Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર વિનુભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક વિનુભાઈ છે. મોડલની વાત કરું તો બે હજાર અને સોળના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કંપની કન્ડિશનમાં મિત્રો આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. એટલે કે મિત્રો કંપની ફિટિંગ ટ્રેક્ટર તમને જોવા મળશે, ખુલેલું ટ્રેક્ટર નથી. હવે મિત્રો ટાયરની વાત કરું તો તમને એંસી ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે મિત્રો, ખૂબ જ સાચવેલું અને ઓછું ચલાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે, એન્જિન મિત્રો પાવરફુલ કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. ટૂંકમાં મિત્રો કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા વિનુભાઈ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો પાણિયા. એટલે કે તમને આ ટ્રેક્ટર પાણિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિનુભાઈના નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.